નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 22 મે 2024ને વાર બુધવારના રોજ જીરાની આવકની વાત કરીએ તો મિત્રો, જીરાની 3000 ગુણીની આવક છે મિત્રો. કાલ કરતાં આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અને બજારની વાત કરીએ તો મિત્રો, બજારમાં 80થી 100 રૂપિયાની તેજી જોવા મળી રહી છે મિત્રો. ફરી પાછી 80થી 100 રૂપિયાની તેજી જોવા મળી રહી છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો જઈએ કેવા માલના કેવા બજાર થાય છે મિત્રો. આ મિત્રો, આ વિડીયો તમને સારો લાગતો હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. 5891, 5891 રૂપિયાનો ભાવ થયો. સુપર જીરું છે, 5891 રૂપિયાનો ભાવ થયો.
આ કોનો હતો?
5701 રૂપિયાનો ભાવ થયો. 5701 રૂપિયામાં વેચાણું છે. સેમી સુપર માલ છે, 5701 રૂપિયાનો ભાવ થયો છે.
90, 58 90, હવે તારી વારી આવી. 59 10 59 10
5901 રૂપિયાનો ભાવ થયો. 5901 રૂપિયાનો ભાવ થયો. જીરું સારું છે, 5901 રૂપિયામાં વેચાણું છે.
500, 5800, 10 58 10 20 20 30 58 30 40 58 50 60 60 રૂપિયા 70 80 90 58 59 10 59 ને 10 20 30 40 50 59 50 59. ના ના, તારા નથી. 59 50 59 ને 41 કાકડિયા કરો. 59 41 કાકડિયા.
5941 રૂપિયા વેચાણું. 5941 રૂપિયાનો ભાવ થયો.
58 10 58 10 20 58 20 30 58 58 પટેલ કેમ કરો? 58 5900. હાલ ભાઈ, હે કોઈ ઉપર હવે? 59 59 10 10 20 59 ને 20 રૂપિયા 20 59 20 59 11 પટેલ કેમ કરો? 59 11 પટેલ કેમ?
5911, 9000, 5911 રૂપિયામાં આ જીરું વેચાણું છે. 5911 રૂપિયાનો ભાવ, 5911.
90 58 10 20 58 20 30 58 40 50 60 70 58 80 90 58 90 58 81 યોગેશ્વર કરો. 58 81 યોગેશ્વર.
5881 રૂપિયામાં વેચાણું છે. 5881 રૂપિયાનો ભાવ થયો.
5700 રૂપિયા હે કોઈ? 5700 માં હરિયર કરો. 5700
5700 રૂપિયાનો ભાવ થયો છે. 5700 રૂપિયામાં વેચાણું છે આ જીરું. 5700 રૂપિયા.
પટેલ કેમ છે ભાઈ? 5600 પટેલ કેમ?
5600 રૂપિયામાં એ જીરું વેચાણું છે મિત્રો. આ જીરું 5600 રૂપિયાનું વેચાણું.